એ લોકોએ જે રીતે જે ગઈકાલે હુમલો કર્યો છે અને લોકોના મોત ઉપજ્યા છે, એ પ્રમાણે એમને સજા એવી કરવી જોઈએ કે ખરેખર યાદ કરે કે ફરી કોઈ આગળ આવું પગલું ના ભરે. છેલ્લા કેટલા વર્ષોથી ઘણું સારું થઈ ગયું હતું. ત્યાં ઘણા બધા પર્યટકો જતા હતા. હું પોતે પણ માર્ચમાં જઈને આવ્યો હતો, બહુ ઘણું સારું હતું અને આપણને એમ હતું કે હવે કોઈ અહીં સુરક્ષાની જરૂર નથી અને એના લીધે જ આ થયું હશે કદાચ. મને એવું લાગે છે કે સુરક્ષા થોડીક હલકી પડી ગઈ કે ભાઈ હવે અહીંયા હુમલો થાય એવું લાગતું નથી અને એના હિસાબે હુમલો થયો અને જે કંઈક થયું બહુ ખોટું થયું છે.
આખા નકશામાંથી આપણા આખા ભારતનો નકશો છે ને, એટલે આખા વર્લ્ડનો, એમાંથી પાકિસ્તાન જ નીકળી જાય. પૂરું જ કરી નાખો. હું તો એમ કહું છું, પાકિસ્તાનના જે લોકો અહીં છે ને એ લોકોને બી અહીંથી જવા જ ના દો પાછા. એટલે એ લોકોને ખબર પડે કે આ આપણા માણસો ત્યાં હતા. આ પેલા શું આ પેલું કહેવાય, આ લોકોની એમ્બેસીના માણસો, એને ઉડાવી જ દો અહીંથી. અહીંથી એને ત્યાં મોકલો જ ના પાછા.
પ્રધાનમંત્રી જે કહે છે આતંકવાદ ખતમ કરવાનું, એની પાછળ જે લોકોએ જે આપણી પાસે હુમલો કર્યો છે, જે નિર્દોષ લોકો ઉપર, આપણા ગુજરાતીઓ ઉપર, એને એ લોકોએ સામે વળતો જવાબ આપવો જોઈએ મોદી સરકારે, બરાબર છે? એ લોકોને સામે એવો જવાબ આપવો જોઈએ, એ લોકોને મારવા જોઈએ એ લોકોને. ને એમાં બીજું કોઈ જ કાર્યવાહી નહીં, સીધે એ લોકોને એન્કાઉન્ટર કરીને ઉડાવી જ દેવાના બધાને. અને એ લોકોને ઘરમાં જઈને પાકિસ્તાનમાં હોય, પાકિસ્તાનમાં જે બી કઈ કન્ટ્રીમાં હોય એ કન્ટ્રીમાંથી એને મારવા જોઈએ. મારો એવો છે અભિપ્રાય.
આનો જવાબ સરકારને જબરાતોડ આપવો પડે અને કરી રહ્યું છે. આ બધું પાકિસ્તાનમાંથી જ થાય છે અને આતંકવાદી તો એ જ ટેરરિસ્ટ પેદા થાય છે ભાઈ. બીજી કોઈ કન્ટ્રીને આપણે કહી ના એ કહીને કે અહીંથી થાય છે, કારણ કે જે સીમાના બોર્ડર ઉપર ગામ લગતા પડે છે બધા પાકિસ્તાનના.